નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી, એડવોકેટ, ગુજરાત હાઈકોર્ટ. મિત્રો, રિસન્ટલી ઘણા લોકોના મને એવા ફોન આવે છે કે સર, ગુજરાત LandGrabbing એક્ટના અંતર્ગતમાં અમારે ફરિયાદ કરવી હોય ઓનલાઈન, કારણ કે લેન્ડ ગ્રેબિંગની જે કમ્પ્લેન્ટ છે એ ઓનલાઈન કરવાની રહે છે, તો ઓનલાઈન અમે કઈ રીતે કરી શકીએ? તો એના માટે મિત્રો, આજે હું તમને બતાવીશ કે ગુજરાત LandGrabbing એક્ટના અંતર્ગતમાં તમે OnlineComplaint કેવી રીતે કરી શકો છો. તો ચાલો હું તમને બતાવું કે કઈ રીતે કમ્પ્લેન્ટ કરી શકાય છે. ચાલો જોઈએ.
તો મિત્રો, ચાલો આપણે જોઈએ કે કેવી રીતે ગુજરાત LandGrabbing એક્ટની અંદર ફરિયાદ દાખલ થાય છે. તો એના માટે સર્વપ્રથમ તમારે I O R A dot Gujarat dot G O V dot in A website જે છે એને ઓપન કરવાની છે. એટલે જ્યારે તમે વેબસાઇટ ઓપન કરશો એટલે આ પ્રકારના સ્ક્રીન આવશે, જેની અંદર ન્યૂ એપ્લિકેશન એના ઉપર ક્લિક કરવાનું છે. અરજીનો હેતુ લખેલો હશે, અરજીનો પ્રકાર, અરજદારનો મોબાઈલ નંબર, અરજદારનું ઈમેલ એડ્રેસ અને કેપ્ચા. જ્યારે તમે અરજીનો એટલે અરજીનો હેતુ જે છે એમાં તમારે લાસ્ટવાળું જે છે ગુજરાત જમીન પચાવવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર ને વીસ જે છે એ સિલેક્ટ કરવાનું રહેશે. એ સિલેક્ટ કરશો, સાથે સાથે અહીંયા તમારે એ જ રીતે અરજીનો પ્રકારમાં પણ ગુજરાત જમીન પચાવવા પર પ્રતિબંધ અધિનિયમની એપ્લિકેશન આવશે, એ સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા તમારે જે પર્ટિક્યુલર અહીંયા છે અરજદારનો મોબાઈલ, અરજદારનું ઈમેલ એડ્રેસ તમે નાખશો જ્યારે, એટલે એના ઉપર એક કેપ્ચા આવશે, બરોબર? એ કેપ્ચા તમે બન મોબાઈલ ઉપરનો કેપ્ચા, તમારા ઈમેલ એડ્રેસ ઉપરનો કેપ્ચા, જે સોરી ઓટીપી આવશે, અરજદારનો મોબાઈલ નંબર અને અરજદારનો ઈમેલ એડ્રેસ ઉપર એક ઓટીપી આવશે. આ જનરેટ ઓટીપી ઉપર જ્યારે અહીંયા છે જનરેટ ઓટીપી, એના ઉપર ક્લિક કરશો એટલે એ ઓટીપી આવશે. એ ઓટીપીને નાખી આ કેપ્ચા એડ કરી અને તમે આગળ પ્રોસેસ કરશો એટલે આગળનું પ્રોસેડિંગ થશે. પછી અહીંયા જે છે તમારે સર્વે નંબર, એમાં જિલ્લાનું નામ, જ્યારે તમે ઓટીપી નાખી અને તમે આગળ વધશો એટલે તમને આ પ્રકારની સ્ક્રીન આવશે, જેની અંદર survey number survey number select કરવાનો છે, જિલ્લાનું નામ જે તે તમારો જિલ્લો હોય એ, તાલુકાનું નામ, તમારા જે તાલુકાની અંદર તમારી જમીન આવેલી છે જેના ઉપર કોઈ વ્યક્તિએ અનધિકૃત રીતે કબજો કરેલો છે એ, ગામનું નામ, એટલે અહીંયા તમારા ગામનું નામ લખવાનું છે. તમારો અરજદારનો મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ અહીંયા ઓટોમેટિકલી આવી જશે. હવે આગળ વધવા માટે તમારે જે ઓટીપી આવ્યું છે, બરોબર, એ ઓટીપી બંને મોબાઈલ નંબર ઉપર મળેલું ઓટીપી અને ઈમેલ એડ્રેસ ઉપર મળેલું ઓટીપી તમે અહીંયા નાખશો અને સબમિટ કરશો એટલે આગળ આ પ્રકારની સ્ક્રીન આવશે. હવે આ પ્રકારની જે સ્ક્રીન આવશે એમાં અરજીનો પ્રકાર, ગુજરાત જમીન પચાવવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસ હેઠળની અરજી. હવે અરજદારનું નામ એટલે તમારું નામ, ફર્સ્ટ નામ, અહીંયા તમારા ફાધરનું નામ, તમારું સરનામ, અરજદારનું સરનામું એટલે તમે અત્યારે જે પ્રેઝન્ટલી તમે જે જગ્યાએ રહી રહ્યા છો એ જગ્યાએ તમારે તમારું એડ્રેસ નાખવાનું છે, કમ્પ્લીટ એડ્રેસ, તમારું શહેરનું નામ, પિનકોડ સાથે, બરોબર. હવે અહીંયા તમે જ્યારે આગળ તમે ગામ ગામ, તાલુકાનું નામ, જિલ્લાનું નામ જે સિલેક્ટ કરેલું છે એ અહીંયા અહીંયા જે છે એ અહીંયા આવી જશે આગળની રીતે. પછી તમારો સર્વે નંબર પસંદ કરો એટલે હવે તમારા ગામની અંદર જે ગામની અંદર જે તમારો સર્વે નંબર હશે એ સર્વે નંબર તમારે સિલેક્ટ કરવાનો છે. તમે જ્યારે સર્વે નંબર સિલેક્ટ કરશો એટલે ઓટોમેટિકલી સર્વે નંબર તમે જ્યારે અહીંયા ઉમેરશો એટલે ઓટોમેટિકલી એ સર્વેની નંબરની અંદર લેન્ડ રેવન્યુ રેકોર્ડ્સની અંદર કોના કોના નામ છે, જો તમારા નામ તમારા નામે જમીન હશે, કારણ કે જો તમારા નામે જમીન છે તો તમે કમ્પ્લેન કરી શકશો, તો તમારું નામ આની અંદર સર્વે નંબરમાં આવી જશે જો સાત બાર આઠની અંદર તમારું નામ હશે તો. હવે કયા વ્યક્તિએ તમારી જે જમીન છે ઇલીગલી એટલે ઇલીગલી પોઝિશન લીધેલું છે, LandGrabbing કરેલી છે, તો એ વ્યક્તિનું તમારે અહીંયા પ્રતિવાદીનું નામ એટલે એ વ્યક્તિનું નામ, મિડલ નેમ, એનું સરનેમ લખવાનું છે, એનું પૂરું એડ્રેસ જો તમારી જોડે હોય તો, અને પણ મેન્ડેટરી છે એડ્રેસ, કારણ કે એનાથી જ એમને નોટિસ મળશે. જો પોસિબલ હોય તો તમે એનો મોબાઈલ નંબર પણ અહીંયા કરી શકો છો. એક વ્યક્તિએ જો અનધિકૃત રીતે કબજો કરેલો હોય તો તમે એકનું અથવા તો એકથી વધારે હોય તો પ્રતિવાદીની વિગત ઉમેરવા તમે અહીંયા ક્લિક કરશો. આ જે છે પ્રતિવાદીની વિગત ઉમેરો, એના ઉપર તમે ક્લિક કરશો એટલે આગળ બીજું એક આ જ રીતનું ઓપન થશે ખાનું, જેની અંદર તમે એમનું નામ, ડિટેલ્સ અને એ રીતે ભરી અને ફરીથી એ પ્રતિવાદી બે હોય, ત્રણ હોય, ચાર હોય, એકથી વધારે પ્રતિવાદી તમે એડ કરી શકો છો. હવે જંત્રી પ્રમાણે તમારી જે જંત્રીની કિંમત હોય, જમીનની વેલ્યુ હોય એ તમારે લખવાની છે. જમીન ઉપર કોઈ પર્ટિક્યુલરલી એ લોકોએ કાયમી સ્ટ્રક્ચર બનાવી દીધું હોય તો એ લખવાનું છે. જમીનની ઓળખ એટલે ફોર એક્ઝામ્પલ ઘણી વખત અમુક લોકોના ઓળખ હોય છે, કોઈ ભાઠું કહેતું હોય છે, કોઈ એક પર્ટિક્યુલર ખેતરનું નામ હોય છે જે ગામની અંદર એ લોકો ખેતરના કોઈ વિશેષ ઓળખ હોય તો એ તમારે અહીંયા વિશેષ ઓળખની અંદર લખી દેવાની હોય છે. હવે એની અંદર પછી અહીંયા અરજદાર રજૂ કરવા ઈચ્છતા હોય એવી વિગત. હવે આની અંદર તમારે છે ને બ્રીફની અંદર તમારી જે પૂરી હિસ્ટ્રી છે એ લખવાની હોય છે, એ તમે લખી દેશો. એના પછી તમારે સેવ એપ્લિકેશનમાં કરવાનું છે. હવે આગળનું જે છે હું તમને વર્બલી કહીશ, કારણ કે આગળ જવા માટે પ્રોસેડિંગ્સ કરવું પડે છે. તો અહીંયા તમે જે છે સેવ એપ્લિકેશન ઉપર જશો એટલે એક એપ્લી આખી એપ્લિકેશન સેવ થઈ જશે. પછી તમને પ્રિન્ટ એપ્લિકેશનનું એક ઓપ્શન આવશે, બરોબર? સેવ કરશો અને પ્રિન્ટ એટલે તમારો જે અરજી નંબર છે એ જનરેટ થશે. તમે પ્રિન્ટ એપ્લિકેશન કરશો એટલે પ્રિન્ટ કરી શકશો. એ એપ્લિકેશન તમારે પ્રિન્ટ કરવાની છે. પ્રિન્ટ કર્યા પછી એપ્લિકેશનના દરેક પાને તમારે પોતાની સાઇન કરવાની છે, સિગ્નેચર કરવાની છે અને પછી એની જે સ્કેન કોપી કરી અને તમારે આગળ તમે અહીંયા જશો એટલે અપલોડ ડોક્યુમેન્ટ્સ આવશે. એટલે અપલોડ ડોક્યુમેન્ટની અંદર તમારે બધા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના, જે જે તમારા જમીનને લગતા ડોક્યુમેન્ટ્સ હોય એ ડોક્યુમેન્ટ્સ તમારે અપલોડ કરવાના છે. સાથે સાથે જે તમે અત્યારે અરજી કરેલી છે એ અરજીની સાઇન કોપી, એટલે તમારા દ્વારા સાઇન કોપી કરેલી છે એ સિગ્નેચરવાળી કોપી તમારે અપલોડ કરવાની છે. પછી તમે સબમિટ કરશો એટલે આગળ તમને એ પેમેન્ટ પેજ ઉપર લઈ જશે અને ત્યાં તમારે બે હજાર રૂપિયાનું ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે. એ કરતાં તમારી જે લેન્ડ ગ્રેબિંગની કમ્પ્લેન્ટ છે એ જે તે જિલ્લાના કલેક્ટરશ્રીને મળી જશે. હવે તમારે શું કરવાનું છે કે તમે આ જે પ્રિન્ટ કરેલી એપ્લિકેશન્સ, તમે જે આધાર પુરાવો પુરાવા ઉપર આધાર રાખો છો એ આધાર પુરાવા સાથે તમે એપ્લિકેશન રજિસ્ટર્ડ એપી જે તે જિલ્લાના કલેક્ટરને વિથ તમારી જે પહોંચ છે, તમે જે બે હજાર રૂપિયાની જે ફી ભરી છે એ પહોંચ સાથે તમે ત્યાં રજિસ્ટર્ડ મેલ બી કરી શકો છો અને તમે ત્યાં રિસીવ બી કરાવી શકો છો. તો આશા રાખું છું કે હવે જે આ પૂરી પ્રોસેડિંગ છે એ તમને સમજણમાં આવી ગઈ હશે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો અને કમેન્ટ કરો, જેથી કરીને જે જરૂરિયાતમંદ લોકો છે જેમને ખબર નથી કે ઓનલાઈન લેન્ડ ગ્રેબિંગની કમ્પ્લેન કઈ રીતે કરવી, એ લોકો સુધી આ વીડિયો પહોંચી શકે. જય હિન્દ, જય ભારત.